Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information સાયન્સમાંથી હું નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બેચલર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સમાં 102 એટલે કે ગ્રંથાલય માહિતી કેન્દ્રો અથવા તો સંસ્થાઓનું વ્યવસ્થાપન, જેમાં બ્લોક નંબર 2 છે ગ્રંથાલયમાં માનવ સંસાધન વ્યવસ્થાપન, એનું યુનિટ નંબર 5 એટલે કે કાર્યનું વર્ણન, નિયંત્રણ અને મૂલ્યાંકન. આ એકમનો જ્યારે આપણે અહીંયા અભ્યાસ કરશું મિત્રો આજે, ત્યારે આપણે સંગઠનમાં થતા વિવિધ કાર્યો એટલે કે વર્ક અથવા તો જેને આપણે જોબ કહીએ છીએ તેના પ્રકારો કેવા હોય છે, કાર્યનું નિયંત્રણ કઈ રીતે થાય અથવા તો તેનું પરીક્ષણ કઈ રીતે થાય, કાર્યનું મૂલ્યાંકન વગેરે બાબતોથી આજે આપણે અહીંયા આગળ અવગત થઈશું. તો શરૂઆતમાં આપણે જોઈએ તો સંચાલન અને વ્યવસ્થાપન એ કોઈ એક સંગઠનની અસરકારકતા સિદ્ધ કરવા માટે પાયાની બાબત ગણવામાં આવે છે. કોઈ પણ સંગઠનના માળખામાં અથવા તો તેમના ઘડતરના માનવ શક્તિ છે મહત્તમ જરૂરિયાત રહેલી હોય છે. સંગઠનના કાર્યને અનુલક્ષીને માનવ શક્તિ સ્ત્રોતને શોધ કરવાનું કાર્ય એટલે કર્મચારીની નિયુક્તિ અથવા તો પસંદગી. જો કોઈ સંગઠનમાં યોગ્ય કર્મચારીની નિયુક્તિ એટલે કે પસંદગી કરવામાં ન આવે તો ખૂબ જ સુંદર આયોજન કેમ ન હોય, પરંતુ અસરકારક સંગઠન પણ તેનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે નિષ્ફળ જતું હોય છે, એટલે કે સફળ જતું નથી. તો કર્મચારીની નિયુક્તિ એટલે કર્મચારીનું આયોજન એમ કહી શકાય. વિવિધ સંગઠન અનુસાર તેમાં નિયુક્તિ થતી વ્યક્તિઓ ગુણવત્તા, તેઓની ટેકનિકલ અને શારીરિક ક્ષમતા, માનસિક ક્ષમતા વગેરે અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિમાં આ વસ્તુ અલગ અલગ હોવાની જ છે, સ્વાભાવિક છે. કેટલાક સમયગાળા માટે કયા સ્તરે કેટલી વ્યક્તિઓની જરૂર છે તે નક્કી કરવું આપણે ખૂબ જ જરૂરી બને. કોઈપણ સંસ્થામાં કર્મચારીની નિયુક્તિ, તેની રાજીનામું, તેઓની બઢતી, તેમની તરક્કી, તેમની બદલી વગેરે પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. હવે આ પ્રક્રિયા સંગઠનમાં કયા પ્રકારનું છે તેની ઉપર આધારિત છે. આ સમસ્યાઓના સમાધાન રૂપે અગાઉથી જ માનવ શક્તિ સંદર્ભમાં તેનું યોગ્ય આયોજન કરવું જોઈએ, જેથી સંગઠનનું સંચાલન સરળતાથી કરી શકાય. આયોજન ત્યારે જ શક્ય બને જ્યારે આપણે જે કાર્ય છે તેનું વર્ણન, તેનું નિયંત્રણ એટલે કે પરીક્ષણ અને તેનું મૂલ્યાંકન વગેરે બાબતોનો આપણે પૂરેપૂરો અભ્યાસ કરીએ. સંગઠનના માળખાની અંતર્ગત તેને વ્યાખ્યાયિત કરવું જોઈએ. તો ગ્રંથાલય અને માહિતી સંસ્થાઓ અથવા તો સંગઠનની બાબતમાં પણ આપણે દરેક ક્ષેત્રમાં અભ્યાસ જરૂરી બનતો હોય છે. ગ્રંથાલય શાસ્ત્રના પિતામહ એટલે કે ડૉક્ટર SR રંગનાથનના મત મુજબ ગ્રંથાલયમાં કર્મચારી નિયુક્તિ અને કાર્યની વહેંચણી તેના પર રહેલ ગ્રંથોની સંખ્યા અને તેના યુઝર્સ ઉપર થવી જોઈએ. સંચાલનમાં કાર્ય નિરીક્ષણ અને કાર્ય નિયંત્રણ એ અત્યંત મહત્વનું છે મિત્રો, કારણ કે સંગઠનને યોગ્ય રીતે જો ચલાવવું હોય અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા હોય, લાઇબ્રેરી છે તો લાઇબ્રેરીનો જે મુખ્ય લક્ષ્ય છે આપણા યુઝર્સને મદદરૂપ થવું, યુઝર્સને જરૂરી માહિતી જલ્દીથી જલ્દી પહોંચાડવી, તો એ લક્ષ્ય પૂર્ણ કરવા માટે આપણે કર્મચારીની નિયુક્તિ અને નિયંત્રણ બંને જરૂરી છે. આ જ્યારે આપણે સમજવું હોય ત્યારે આપણે કેટલીક માહિતી આપવી જરૂરી છે આપણે મિત્રો, જેમ કે કાર્ય વિવરણ, કાર્યની સ્થિતિ, મુદ્દાઓ, તેના લક્ષ્યો, કાર્યક્રમ અને અંતિમ પરિણામ વગેરે સંકેતો આપે છે. કાર્ય નિયંત્રણની પ્રક્રિયામાં સંગઠનના લક્ષ્યો પ્રાપ્ત થવાની જરૂરિયાત હોય છે, ત્યારે સંગઠનના કાર્યકર્તાઓએ તેમને અસ્તિત્વને કાયમ રાખી અને યોગ્ય માર્ગદર્શન આપવા માટે કાર્ય કરતું હોય છે. હવે આ કાર્ય નિરીક્ષણ, કાર્ય વિવરણ અને કાર્ય નિયંત્રણ સંગઠનની રચનાત્મક સુચારુતા અને લક્ષ્યોને સાધવા માટે મહત્વપૂર્ણ છે મિત્રો. તેના પાલન કરવાથી સંગઠનને કાર્યકર્તાઓ વચ્ચે સંચાલન અને કાર્ય નિયંત્રણની સ્થિતિનો સૂચન અને સંકેતો આપવામાં મદદ કરે છે. હવે આપણે જોઈશું કાર્યનું વર્ણન, જોબ ડિસ્ક્રિપ્શન જેને આપણે કહીએ છીએ. કર્મચારીઓનું કાર્ય વિવરણ તમારી નોંધ લેવામાં આવે તે હાલમાં મુખ્યત્વે આપણે આટલી માહિતીના આધારે કાર્યક્રમ સ્થાપિત કરવામાં આવે છે. હવે આ વિવરણની અંદર કાર્યક્રમના મુખ્ય વિશેષતાઓ, કાર્ય, ધોરણો, સાધનો, સેવાઓ અને અન્ય મહત્વપૂર્ણ માહિતી સામેલ હોય છે મિત્રો. હવે કાર્યક્રમની પ્રમુખ વિશેષતાઓ આપણે જોઈએ તો કાર્યક્રમનું આયોજન અને સંચાલન કરવું, કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સંગઠન હોય, તેનું આયોજન અને સંચાલન, વિભાગીય હિતમાં લક્ષ્યો પ્રાપ્ત કરવા, પ્રોજેક્ટ અને કાર્યક્રમની વિમોચન કરવું અથવા તો નવા નવા કાર્યક્રમનું વિમોચન કરવું, કાર્યક્રમમાં આવતા સભ્યોને સંગઠિત રાખવું એટલે કે ભેગા રાખવા, એ લોકોને મેનેજ કરવા. કાર્યના ધોરણો એટલે કાર્યક્રમની પ્રારંભિક રૂપરેખા અંકિત કરવી અને વિવિધ કાર્યક્રમને આયોજિત કરવા. વર્ષ દરમિયાન આપણે જેટલા પણ કાર્યક્રમ કરતા હોય એ બધાનું એક સુચારુ નોટિંગ તૈયાર કરવી જોઈએ અને વિભાગીય કાર્યક્રમો પર પણ આપણે નજર રાખવી જોઈએ, અનુશાસન બનાવવું જોઈએ. હવે કાર્ય વિવરણ માટે કેટલાક સાધનો પણ મહત્વના છે, જેમ કે વિભાગના હિસાબોનું સંચાલન કરવું, વર્ડ, એક્સેલ કે પાવર પોઈન્ટ સાથે આપણે કાર્ય કરવું, ઈમેલ અને અપડેટ્સ મોકલવા આપણા ઉપરી અધિકારીઓને પણ, આપણા નીચેના ક્રમને પણ અને આપણા યુઝર્સને પણ. સેવાઓ તો ગ્રાહકો સાથે સંપર્ક કરવો. લાઇબ્રેરીના સંદર્ભમાં જ્યારે આપણે વિચારીએ ત્યારે ગ્રાહકોનો સંપર્ક એટલે આપણા લાઇબ્રેરીના યુઝર્સ, ઉપભોક્તાઓ છે, ઉપયોગકર્તાઓ છે, એનો સંપર્ક સતત કરવો જોઈએ. સમસ્યાઓને નિપટાવી અને તપાસવી જોઈએ. સમસ્યાઓ મેનેજમેન્ટ લેવલ પર પણ હોઈ શકે, નીચલા લેવલ પર પણ હોઈ શકે અને આપણા ઉપયોગકર્તાઓ, જેને ગ્રાહકો મેનેજમેન્ટમાં કહેવામાં આવે છે, એ એટલે આપણે યુઝર્સને પણ કેટલીક સમસ્યાઓ હોય તે તપાસવી જોઈએ અને તેનું નિવારણ લાવવું જોઈએ. જવાબદારીપૂર્વક સેવા પૂરી પાડવી જોઈએ. વ્યક્તિ કાર્યને વધુ મહત્વ આપવા માટે તર્કસંગત સિદ્ધાંતોનો આધાર ઉપર કાર્ય માટેની સૂચિ, વિકાસ પ્રક્રિયા એટલે કે કાર્ય વર્ણન માટે કેટલાક સિદ્ધાંતો જરૂરી છે. જેમ કે લાક્ષણિકતાને આધારે સમગ્ર કાર્યની વહેંચણી. કાર્યની સૂચિ કન્ટેન્ટ બને ત્યાં સુધી એક સરખી બનાવવી જોઈએ. શું કહે છે? પહેલા એવું કહેવામાં આવે છે, લાક્ષણિકતાને આધારે સમગ્ર કાર્યની વહેંચણી. ગ્રંથાલયમાં ઘણા બધા, યુનિવર્સિટી ગ્રંથાલયની વાત કરું તો તેમાં ઘણા અલગ અલગ વિભાગો રહેલા છે મિત્રો. તો આ વિભાગમાં કામ કરનાર વ્યક્તિઓની લાક્ષણિકતાઓને આધારે, જેમ કે ક્લાસિફિકેશનમાં ચોકસાઈનું લક્ષણ જે વ્યક્તિમાં હોય તેને ક્લાસિફિકેશન આપી શકાય. જે વ્યક્તિને કમ્પ્યુટરનું નોલેજ વધુ છે તો એને લાઇબ્રેરી ઓટોમેશનમાં આપણે કાર્ય આપી શકીએ. આમ સમગ્ર કાર્યની વહેંચણી જે કરીએ છીએ એ વહેંચણી લાક્ષણિકતાઓના આધારે થવી જોઈએ. કાર્યસૂચિ એટલે કે કાર્યની કન્ટેન્ટ બને તે ત્યાં સુધી એક સરખી રાખવી. દરેક વ્યક્તિઓને જે કાર્ય આપવામાં આવે છે, કાર્યની સૂચિ, જે કાર્ય છે એ બધાને એક સરખા પ્રમાણમાં આપણે વહેંચવું જોઈએ. આંતરિક બળો અથવા તો ચળવળોને ઓછી કરવી અને સમયનું ધ્યાન રાખવું. અંદર અંદર જે ક્લેશિસ થતા હોય, નાના નાના બાબતોને લઈને જે ચળવળો થતી હોય એ ઓછી થાય એની માટે સમયનું પણ ધ્યાન રાખવું જરૂરી છે.
કાર્ય કરવાની પરિસ્થિતિમાં અનુકૂળતા લાવવી. આપણે જે કાર્ય કરીએ છીએ એની પરિસ્થિતિ એવી ઊભી થાય, ક્યારેક એવી પરિસ્થિતિ ઊભી થાય. લાઇબ્રેરીના સંદર્ભમાં એક ઉદાહરણ આપું કે આપણે જે કાર્ય કરવાનું છે ઇશ્યુ રિટર્નનું, પુસ્તક આપ લેનું, લેવડ દેવડનું, એ કાર્યમાં આપણે જો લાઇબ્રેરીમાં કોઈ સોફ્ટવેર યુઝ કરતા હોય અને સોફ્ટવેરના આધારે આપણે ઇશ્યુ રિટર્ન કરતા હોય, પરંતુ ક્યારેક પાવર કનેક્શન કટ થઈ જવાને લીધે, સર્વર ડાઉન હોવાને લીધે આપણે કાર્ય અટકાવી ન શકીએ. આપણે પરિસ્થિતિને અનુકૂળ થવું પડે મિત્રો. એટલે તે વખતે આપણે મેન્યુઅલી એન્ટ્રી કરીએ અને જ્યારે આપણા સર્વરમાં પ્રોબ્લેમ સોલ્વ થાય અથવા તો ઇલેક્ટ્રિસિટીનો પ્રોબ્લેમ સોલ્વ થાય ત્યારે પાછળથી એ જ વ્યક્તિની એન્ટ્રી આપણે કરી દઈએ. એ કહેવાય પરિસ્થિતિમાં અનુકૂળતા લાવવી. વધુ સ્પષ્ટ વિશિષ્ટતાઓ મેળવવી. આપણે જે કાર્ય કરીએ છીએ એ વિશિષ્ટ રીતે થાય, સારી રીતે થાય, ઓછા ટાઈમે અથવા તો વધુ સ્પષ્ટતાપૂર્વક થાય તેવી વિશિષ્ટતાઓ એક કર્મચારી તરીકે આપણે મેળવવી જોઈએ. ઉત્પાદનને સ્થિર, નિર્ધારિત બનાવવું જોઈએ. ઉત્પાદનને લાઇબ્રેરીના સંદર્ભમાં કહીએ તો બુકની લેવડ દેવડ, વિદ્યાર્થીઓને લાઇબ્રેરીમાં આવવાનું, વાંચવાનો ક્રમ નિર્ધારિત થવો જોઈએ. આ બધી જ પરિસ્થિતિ સ્થિર બનાવવી જોઈએ. આ ઉપરાંત કાર્ય મનોવિજ્ઞાન અને કાર્યને વધુ રસપ્રદ બનાવવા માટે કેટલાક બીજા પણ લક્ષણો જરૂરી છે મિત્રો. જેમ કે કાર્યમાં સમૃદ્ધિ, કાર્યને કર્મચારીઓ માટે અર્થસભર બનાવવા માટે, કર્મચારીઓને કાર્યમાં સહભાગી બનાવવા તથા તેમાં નવું સાહસ કરવા માટેની તક પણ આપવી જોઈએ. ત્યારબાદ છે કાર્ય વિકસાવવું અથવા તો વધારવું. તો કાર્ય કરવાની વિવિધ તબક્કાઓમાં ઉમરણ અથવા તો તેમાં રસપ્રદ બને તે માટેના કાર્યો પણ કરવા જોઈએ. કાર્યમાં ફેરબદલી, રોટેશન પ્રમાણે કાર્ય થવું જોઈએ. કર્મચારીઓને ક્યારેક ક્યારેક કાર્યનું ભારણ લાગતું હોય છે, એક સરખા કાર્યથી તેઓ કંટાળી જાય છે, તો તેની મુક્તિ આપવા માટે કામમાં કેટલાક સમય માટે કે કેટલાક દિવસો માટે આપણે ફેરબદલી કરી શકીએ, જેથી કરીને એમને ચેન્જ મળે, જેને ચેન્જ મેનેજમેન્ટ આપણે કહીએ છીએ. તો કાર્યમાં પણ ચેન્જ મેનેજમેન્ટ આવે અને કાર્યમાં બદલાવ મળે, તેમને કાર્યભારણ ઓછું આપે લાગે અથવા તો એ જે કાર્ય કરે છે તે કાર્યમાં તે શ્રેષ્ઠતા અનુભવે છે એવું પોતાની જાતે ફીલ કરે અને પોતાના કાર્યમાં વધુ સારી રીતે, વધુ વિશિષ્ટતાપૂર્વક કાર્ય કરવા માટે પણ તે તૈયાર થઈ શકે છે. પરિપૂર્ણતામાં વિવિધ જૂથ, એટલે કે સતત ઉત્પાદનના તબક્કાની બેચ પ્રમાણે અથવા તો નાના નાના જૂથમાં આપણે વહેંચી દેવા જોઈએ. દરેક નાના જૂથમાં એવી માનસિકતા ઉત્પન્ન થશે કે તેમને તેમના ભાગનું કાર્ય પરિપૂર્ણ કરવાનું છે.
સ્વયં વ્યવસ્થા અથવા તો કાર્ય જૂથ. દરેક તબક્કામાંથી જવાબદારી જૂથ અનુસાર તેના ઉપર વ્યક્તિઓને કામગીરી સોંપવા માટે કાર્ય સંતોષનો પણ ભાવ ઉત્પન્ન થાય છે. એને કામ સોંપવું જોઈએ મિત્રો. ત્યારબાદ છે કાર્યનું નિયંત્રણ કે પરીક્ષણ, જોબ કંટ્રોલ અથવા તો ઇવેલ્યુએટ. તો કાર્ય નિરીક્ષણ પદ્ધતિનો વ્યાપક રૂપે બહુમુખી છે જ અને સામાન્યતઃ આપણે એમ પણ કહી શકીએ કે એક સંગઠન કાર્યનો પ્રમાણકારિતા અને ગુણવત્તાને મૂલ્યાંકન કરવા માટે વપરાય છે. આ પદ્ધતિઓ બધા જ ક્ષેત્રોમાં ઉપયોગી હોય છે, જેમાં શિક્ષણ, સ્થાપના, નિર્માણ, સોફ્ટવેરનો વિકાસ કે પરિયોજના, પરિબંધ, માર્કેટિંગ વગેરે. અહેવાલમાં કાર્યના નિરીક્ષણ પદ્ધતિઓના ઉદાહરણો વચ્ચે આપણે અહીંયા જોઈએ તો પ્રક્રિયાનું સંગઠન કરવું. હવે આ પદ્ધતિમાં કાર્ય નિરીક્ષણ પદ્ધતિનો વિસ્તારપૂર્વક વિશ્લેષણ કરી અને તૈયાર કરી શકાય છે. જે સંસ્થામાં વિવિધ કાર્યો થાય છે, લાઇબ્રેરીમાં કયા કાર્ય થાય છે? તો કે છે acquisition, cataloguing, classification, metadata entry, સોલ સોફ્ટવેરમાં entry, software updation, digital library કરતા હોય તો ડિજિટલ લાઇબ્રેરી, આ અનેક કાર્ય છે. તે દરેક કાર્યની સંસ્થામાં કરવામાં જે આવે છે, સંસ્થાના હેતુને ધ્યાનમાં રાખીને, લાઇબ્રેરીના હેતુને ધ્યાનમાં રાખીને કાર્યનું નિરીક્ષણ થવું જોઈએ. ત્યારબાદ વિશ્લેષણાત્મક પ્રશ્નાવલી. હવે આ પદ્ધતિમાં કર્મચારીઓ દ્વારા તેમના કાર્યની માહિતી ભરવામાં આવે છે. જે પણ કાર્ય કરવામાં આવતું હોય તો વિશ્લેષણ કરવા માટે એક પ્રશ્નાવલી બનાવવામાં આવે. એ પોતાના યુનિવર્સિટીના કામ કરતા હોય તો યુનિવર્સિટી અને કોલેજમાં કામ કરતા હોય તો કોલેજના મેનેજમેન્ટ દ્વારા એક વિશ્લેષણ કરવા માટેની પ્રશ્નાવલી બનાવવામાં આવે અને પ્રશ્નાવલી કર્મચારીને ભરવા આપવામાં આવે અને આમ એનું ઇવેલ્યુએશન થાય. હવે સાક્ષાત્કાર, એટલે આ પદ્ધતિમાં કર્મચારીઓના ઇન્ટરવ્યૂ લઈને દરેક કાર્યનો ડેટા પ્રાપ્ત કરવામાં આવે છે. એટલે કે ઇન્ટરવ્યૂ લેવામાં આવે, વન બાય વન ઇન્ટરવ્યૂ થાય અને તેમના જોબને ઇવેલ્યુએટ કરવામાં આવે, એવી રીતે કાર્ય થતું હોય છે. ત્યારબાદ કર્મચારીઓનું ચેકલિસ્ટ, તો જેમાં કાર્યના દરેક તબક્કામાં કર્મચારીઓની તપાસ કરવામાં આવે. જેટલા પણ તબક્કા છે, એમનું કુશળતાનો તબક્કો હોય, જેને આપણે લેકર્ટ સ્કેલ કહીએ છીએ, એના આધારે પણ કામ કરી શકાય અથવા તો એ તપાસ કરવાની હોય ત્યારે તપાસ કરવા માટે વિવિધ તબક્કાઓમાં તે કઈ રીતે કાર્ય કરે છે તેનું જોબ ઇવેલ્યુએશન કરવાનું હોય છે. ડાયરી અથવા તો રોજનીશી બનાવવી.
જેમાં રોજનો અહેવાલ, કાર્યપદ્ધતિ વગેરે નોંધવાની હોય છે. કોઈ પણ કર્મચારી જ્યારે સંગઠન સાથે જોડાય છે, એક ગવર્મેન્ટના અધિકારી હોય કે પછી રેગ્યુલર કોઈ સંસ્થામાં કામ કરતો અધિકારી હોય કે કર્મચારી હોય, તેનો રોજનો અહેવાલ રજૂ કરવાનો અને આ અહેવાલના આધારે તેનું જોબ ઇવેલ્યુએટ કરવામાં આવે છે. વિશેષતા અથવા તો તજજ્ઞતા. હવે ટીમ કે જૂથ દ્વારા સંસ્થાઓને લગતી માહિતી સંકલિત કે ભેગી કરવી. હવે ટીમ અથવા તો જૂથમાં કાર્ય થતું હોય, જ્યારે ગ્રંથાલયનું કામ છે તો એક્વિઝિશન સેક્શનમાં બુક પરચેસિંગ, બજેટ બનાવવું, બજેટના આધારે પુસ્તકો ખરીદવા, પુસ્તકનું ડુપ્લિકેશન નથી થતું ને એ ચેક કરવું. હવે આ કાર્ય છે એ જૂથ સંસ્થાઓની એક ટીમ કરે છે, કોઈ એક વ્યક્તિ નથી કરતું. ત્યારે બધા પાસેથી આ માહિતી ભેગી કરવી અને કાર્ય કરવું જોઈએ. આમ કાર્ય નિયંત્રણમાં પણ ડેટા વિસ્તૃત, વિશ્વસનીય અને યથાર્થ હોવો જોઈએ. તેમાં સંસ્થાના વિશિષ્ટ ક્રિયાકલાપ, કર્મચારીઓના કર્તવ્ય અને જવાબદારી, કાર્યની શરતો તેમજ ભૌતિક જે માંગ હોય તેનો પણ ડેટા હોવો જોઈએ. ત્યારબાદ આપણે જોઈશું કાર્યનું મૂલ્યાંકન, જોબનું ઇવેલ્યુએશન કઈ રીતે થાય. તો ગ્રંથાલયમાં કાર્ય મૂલ્યાંકનનો આશય કર્મચારીના કોઈ પણ કાર્યમાં અન્ય કર્મચારીઓના કાર્ય સાથે તુલના કરવાની હોતી નથી. અહીં એ મુદ્દાને ધ્યાનમાં રાખવાનું હોય છે કે મૂલ્યાંકન હોદ્દાઓની જવાબદારીઓ નક્કી કરવાની એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. મિત્રો, કોઈ પણ કાર્યનું અધ્યયન તથા મૂલ્યાંકન ત્યારે જ સાર્થક થાય જ્યારે તેને તુલનાત્મક દ્રષ્ટિકોણથી જ જોવામાં આવે. હવે કાર્ય મૂલ્યાંકન એ ગ્રંથાલયમાં કરવામાં આવતા કાર્યના વર્ગીકરણ સંબંધિત ક્રિયા છે. તેમાં કાર્યોમાં અપેક્ષિત યોજના અનુસાર વર્ગીકૃત કરવામાં આવે, એક યોજના બનાવવામાં આવે અને યોજના અનુસાર કાર્યને વર્ગીકરણ કરવામાં આવે અને કર્મચારીઓનું કાર્ય મૂલ્યાંકન કરવા માટે વિવિધ પ્રક્રિયા અપનાવવામાં આવે. તમામ કાર્યમાં નિશ્ચિત આવશ્યક તત્વોનું નિર્ધારણ કરવું. એક કાર્યની તુલના બીજા કાર્યને કરવા માટે આ તત્વોનો ઉપયોગ કરવો. ગ્રંથાલયમાં કરવામાં આવતા કાર્યોનું સાપેક્ષ મૂલ્ય જાણવું. અંતમાં દરેક કાર્યનું મૂલ્ય નક્કી કરવું. હવે કેટલીક પદ્ધતિઓ છે, જોબ ઇવેલ્યુએશન માટેની કેટલીક પદ્ધતિઓ છે, એની આપણે ચર્ચા કરશું. તો કાર્ય મૂલ્યાંકનની પદ્ધતિઓમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બિન વિશ્લેષણાત્મક અને વિશ્લેષણાત્મક પદ્ધતિઓ છે. તો પહેલાં આપણે બિન વિશ્લેષણાત્મક જે પદ્ધતિ છે તેના વિશે ચર્ચા કરીશું.
આ પદ્ધતિમાં મંજૂરી આપવામાં આવે છે, પરંતુ તેઓ કાર્યને સામર્થ્યને ધ્યાનમાં લેતા નથી. હવે આ પદ્ધતિમાં એક કાર્યને સરળતાથી કરવામાં આવે છે અને અધિકારી છે એની અનુપત્તિ લઈ અને એની પૂર્તિ કરવામાં આવે છે. હવે બિન વિશ્લેષણાત્મક પદ્ધતિમાં કેટલાક ઉદાહરણો આપણે જોઈએ તો સાધારણ ચેકલિસ્ટ, એક સાધારણ ચેકલિસ્ટ બનાવવામાં આવે. આ પદ્ધતિમાં શું કરવામાં આવે? કાર્યની સરળતાથી પૂર્ણ કરવા માટે સાધારણ ચેકલિસ્ટનો ઉપયોગ થાય. હવે આધારભૂત પ્રમાણે ચિહ્ન કરવાનું અને ક્રમ સૂચિ કરતા કાર્યો પૂર્ણ થયેલા મનાઈ જાય છે. હવે ક્યારેક કેવું થાય કે જ્યારે ચેકલિસ્ટ બનાવવામાં આવે ત્યારે કાર્ય ચાલુ કરીએ અને ટીક મારી દઈએ એ યોગ્ય નથી. કાર્ય પૂર્ણ થયા બાદ તેમાં આપણે ટીક માર્ક કરવાનું હોય છે. એટલે જે ચેકલિસ્ટ પહેલાંથી બનાવવામાં આવે અને એ પ્રમાણે આપણે કામ કરવાનું હોય છે. બીજી છે મેન્યુઅલ પ્રક્રિયાઓ. હવે આ પદ્ધતિમાં કાર્ય મેન્યુઅલ રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવે છે. કોઈ પણ અનુક્રમણિકા અથવા પરીક્ષણની પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આરંભિક અનુમાન, આ પદ્ધતિમાં આરંભિક અનુમાન અને આભાસનો ઉપયોગ થાય છે કે કાર્યને સાધારણતઃ પૂર્ણ કરવામાં કે સુધારવામાં થશે. હવે પ્રતિસાદનું માપન, તો આ જે પદ્ધતિ છે એમાં કાર્યની સફળતા માપવા માટે પ્રતિસાદની માપન તત્વોનો ઉપયોગ થાય છે. પરિણામો આંકવામાં આવે, એનું તુલનાત્મક મૂલ્યાંકન કરવામાં આવે. પહેલાં પણ મેં તમને આ વાત કરી છે. તો બિન વિશ્લેષણાત્મક પદ્ધતિઓની મુખ્ય વિશેષતા એ છે કે તેઓ વધુ સરળ, અલ્પ સમયમાં પૂર્ણ કરવામાં આવે છે. પરંતુ અન્ય વિશ્લેષણાત્મક પદ્ધતિઓ સાથે જ્યારે તુલનાત્મક કરવું હોય તો તે તુલનાત્મકકારી નથી. હવે કાર્ય મૂલ્યાંકન અને વિશ્લેષણ સાથે જોડાયેલા હોય તો અંતિમ જે આપણે નિષ્પત્તિ છે પૂર્ણ થાય છે ત્યારે ગુણવત્તા અને સફળતાના મૂલ્યાંકનમાં બીજા પરિણામોની શોધ આપણે કરતા નથી. હવે આપણે બિન વિશ્લેષણાત્મક કાર્યપ્રણાલી છે, કાર્ય મૂલ્યાંકનની પદ્ધતિ છે, તેમાં આપણે પહેલું છે કાર્ય સ્તરીકરણની પદ્ધતિ, જોબ રેન્કિંગ મેથડ. હવે કાર્ય મૂલ્યાંકનની આ જે વિધિ છે તેમાં તમામ કાર્ય એક ક્રમમાં વ્યવસ્થિત રીતે ગોઠવવાના. સર્વપ્રથમ જે સર્વશ્રેષ્ઠ કાર્ય છે તે ઉપર આવે અને નિમ્ન સ્તરના કાર્યોને નીચે રાખવાના, એમ પદાનુક્રમ અનુસાર રાખવામાં આવે અને કાર્યના સમૂહને વિભાજન કરવામાં આવે. હવે આ પદ્ધતિમાં કાર્યોની વિશિષ્ટ વિશેષતાઓ જે છે તે એક સમૂહ માટે અથવા તમામ કાર્યો માટે આવશ્યક હોય છે.
આ પ્રક્રિયામાં કોઈ એક કર્મચારી પાસેથી વિગત ઉપયોગી નથી અને વિશેષપૂર્ણ કે તથ્યપૂર્ણ નથી, તેની માહિતી ઉપલબ્ધ કરાવતી નથી. હવે આ જે પદ્ધતિ છે તેમાં મૂલ્યાંકન કરવા માટે ખૂબ જ ઉપયોગી બની ગઈ છે. હવે કાર્ય વર્ગીકરણની પદ્ધતિ, જોબ ક્લાસિફિકેશન મેથડ. આ પ્રક્રિયામાં કઈ રીતે કાર્ય થાય છે? તો કહેવાય કે જ્યારે આ કાર્ય કરતા હોય ત્યારે પગાર ધોરણ નક્કી કરવામાં આવતું હોય છે. હવે આની અંતર્ગત સંસ્થાના સંપૂર્ણ કાર્ય સંરચના જે હોય તેને 2 કે 3 વિભાગમાં વહેંચી નાખવાની. જેમ પ્રથમ વર્ગ, બીજો, ત્રીજો અને ચોથો, એમ 4 વર્ગમાં વહેંચવામાં આવે. હવે આ પદ્ધતિ સરકારી કાર્યાલયોમાં ખરેખર અપનાવવામાં આવતી હોય છે, પરંતુ પ્રાઇવેટાઇઝેશનમાં પણ આને લાગુ કરી શકાય. જેમ કે વર્ગ 1નું સ્તર સર્વોચ્ચ હોય અને વર્ગ 4નું સ્તર નીચે હોય અને વર્ગ 2 જે છે એ માધ્યમિક સ્તરનું હોય છે. હવે આ વર્ગમાં કાર્યરત કર્મચારી વર્ગ 1ની અપેક્ષા જુનિયર ઓફિસરની કહેવામાં આવે છે. હવે આ વર્ગીકરણ જ્યારે કરવામાં આવતું હોય ત્યારે કાર્યમાં સમાવેશ જવાબદારીનો હોય છે. આમાં સ્થિતિસ્થાપકતાનું લક્ષણ હોવું જોઈએ. હોદ્દા પ્રમાણે તત્વોનો પણ સમાવેશ થવો જોઈએ. હવે આપણે જોઈશું વિશ્લેષણાત્મક પદ્ધતિઓ. વિશ્લેષણાત્મક જે પદ્ધતિ છે તેમાં કાર્ય નિરીક્ષણમાં વપરાય છે અને તેમની મુખ્ય ઉદ્દેશો આપણે જોઈએ તો કાર્યની સામર્થ્યતા શોધવાની. વિશ્લેષણાત્મક પદ્ધતિ એક મુખ્ય વિશેષતા એ છે કે તેઓ કાર્યની સામર્થ્યતાને વિશ્લેષણ કરે છે. આ પદ્ધતિ માર્ગદર્શિત પ્રશ્નો, ચર્ચાઓ, અનુભવો અને પરીક્ષણોને મદદથી કાર્યને સામર્થ્યનો વધારો કરે છે, કાર્યની ક્ષમતાના સર્જન કરે છે. એટલે કે વિશ્લેષણાત્મક પદ્ધતિઓ કાર્યની ક્ષમતાનું સર્જન કરે છે. તે આભાસી પ્રક્રિયાઓના મેન્યુઅલ અનુમાનિતની રીતે અને સમગ્ર જે પ્રતિસાદ છે તેના માપન તત્વો છે તેના દ્વારા ક્ષમતામાં વધારો કરી શકાય છે, ગુણવત્તામાં સુધારો કરી શકાય. એટલે કે વિશ્લેષણાત્મક જે પદ્ધતિ છે તેની કાર્યની ગુણવત્તામાં સુધારો કરવામાં બહુ જ મોટી મદદ થાય છે. કાર્ય જેવી રીતના ચૂંટણી હોય, અનુભવો, મૂલ્યાંકન હોય, મૂળભૂત પ્રમાણે વિશ્લેષિત કરી અને મંજૂરી મેળવી શકાય છે. સંશોધન અને અભ્યાસની મદદથી પણ એમાં વિકાસ થઈ શકે છે. મિત્રો, વિશ્લેષણાત્મક જે પદ્ધતિ છે તેમાં વપરાય છે તે પછીના સંશોધન અને અભ્યાસને મદદ કરે છે.
આ માહિતી અને સંશોધન પરિણામોના આધારે વિધાનસભા અથવા તો પ્રતિષ્ઠાની કાર્યપ્રણાલી સુધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. વિશ્લેષણાત્મક પદ્ધતિ છે તેમાં પ્રદર્શિત જ્ઞાન અને માપદંડોને ઉપયોગ કરીને કાર્યની સ્થિતિને વધારાઈ શકાય છે. કાર્ય નિરીક્ષણમાં અગાઉમાં જે પદ્ધતિઓ આપણે જોઈ તેની તુલનાત્મક લાભ જે લેવો હોય તો તે તત્વો વિશ્લેષણાત્મકમાં જ આપણે કરી શકીએ છીએ, જેમાં તત્વોની તુલના થાય. હવે આ પદ્ધતિમાં કેટલાક વિશિષ્ટ પ્રકારનું નિરૂપણ કરતા હોય છે. કાર્યની વિશેષતાને અનુરૂપ અહીંયા કાર્યને સ્થાન નિર્ધારિત કરવામાં આવે છે. પગાર ધોરણ 5 તત્વોમાં આપણે વિભાજિત કરીને એક પ્રમુખ અને તેના પછી નીચેના સ્તરની કક્ષા આવે એ પ્રમાણે તેમાં પગારના ધોરણોને આધારે નક્કી થાય છે. પ્રત્યેક કાર્યમાં કંઈક ને કંઈક પૂર્વ આકાંક્ષાઓ અને શરતો રહેલી હોય છે અને આ પ્રમાણે કામ થાય છે. ત્યારબાદ છે પોઈન્ટ રેન્કની પદ્ધતિ. હવે આ જે પદ્ધતિ છે તેનું મૂલ્યાંકન વળતરને આધારે પરિપૂર્ણ થાય છે. અગત્યના તમામ જેટલા તત્વો છે એના આધારે તે કરવામાં આવે છે. દરેક કાર્યનું પરીક્ષણ તેના વળતરના તત્વો અને પોઈન્ટને આધારે નક્કી થાય છે. જેમ કે માનસિકતા, પ્રશિક્ષણ, તેમનું યોગ્ય કાર્ય પદ્ધતિ વગેરેનું અહીંયા આગળ ધ્યાનમાં લેવાય છે. પ્રત્યેક શ્રેણીનો પોઈન્ટ આપવામાં આવે છે. જેમ કે કાર્યના લક્ષણને સ્પષ્ટ નિર્દેશ કરે, દરેક સ્થિતિમાં ઉપયોગી થાય છે કે નહીં, કાર્ય દ્રઢતા કેટલી છે તેના આધારે સ્પષ્ટતા થાય છે અને આ સ્પષ્ટતાને કારણે પુનરાવર્તન અટકાવવા માટે ગ્રંથાલયમાં જ્યારે કાર્યનું મૂલ્યાંકન કરવામાં આવે ત્યારે પુનરાવર્તન અટકાવવા માટે અહીંયા આગળ મદદરૂપ થાય છે. આમ વિશ્લેષણાત્મક પદ્ધતિ એ કાર્ય મૂલ્યાંકનની શ્રેષ્ઠ પદ્ધતિ છે એવું આપણે કહી શકીએ. મિત્રો, તો કર્મચારી નિયુક્તિ એ અસરકારક નિયુક્તિ પસંદગીની જગ્યાની ભરપાઈ તેના સંગઠનના માળખાના કર્મચારીની વ્યવસ્થાની ગોઠવણી માટે થાય છે. માનવ શક્તિ અને સ્ત્રોતની શોધ કરવાનું કાર્ય એ કર્મચારી નિયુક્તિનો છે. કર્મચારીગણની નિયુક્તિ કરવામાં ન આવે તો ખૂબ જ સુંદર આયોજન અસરકારક રીતે પોતાના હેતુ પ્રાપ્ત કરી શકતું નથી અથવા તો હેતુ પ્રાપ્ત કરવામાં તે નિષ્ફળ જાય છે. તો મિત્રો, આજે આપણે જે અભ્યાસ કર્યો કાર્યનું વિવરણ, નિયંત્રણ, પરીક્ષણ અને ઇવેલ્યુએશન, તો આ સાથે અહીંયા આપણું આ લેક્ચર પૂરું થયું. નવા વિષય સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો.
स्वाध्यायः परमं तपः।